નમસ્કાર. દાંતની ઝીણી ઝીણી સમસ્યાઓ ઘણી વખત હેરાન કરતી હોય છે, તો જ્યારે પણ જમો અથવા નાસ્તો કરો અથવા તો કોઈ ઠંડુ ગરમ પીણું લો છો, તો એ વખતે સિંધવ અથવા નમક ગમે તે બેમાંથી એક એ મોઢામાં મૂકીને આ રીતે કરીને કાઢી નાખો. સાંજે ફરજિયાત બ્રશ કરો. બ્રશમાં તમે બને ત્યાં સુધી કોઈ ટૂથપેસ્ટ કે ટૂથ પાવડર ન લેતા, કુદરતી વસ્તુઓ અથવા તો જેમ હમણાં મેં કીધું એમ સિંધવ અથવા મીઠું જરા જેટલું લઈને તમે એનાથી સફાઈ કરી શકો છો. દાંત હંમેશા સ્વસ્થ રહેશે. અને એનાથી પણ ન રહે તો અમારો દંતરક્ષા છે, એના વીડિયો છે, એ જોઈને એ પ્રમાણે વાપરશો, દાંત હંમેશા સ્વસ્થ રહેશે. ધન્યવાદ.